પોરબંદરના ચાર પોલીસ સ્ટેશન સહિત સૌરાષ્ટ્રના આઠ પોલીસ સ્ટેશનમાં દારૂના ગુનામાં એક શખ્સ નાસતો ફરતો હતો, ત્યારે પોલીસે વર્ષ બે હજાર ઓગણીસથી વોન્ટેડ આ શખ્સને દિલ્હી ખાતેથી પકડી પાડ્યો છે. porbandar પોલીસને બાતમી મળી હતી કે porbandar જિલ્લાના ચાર ગુનામાં નાસતા ફરતા આરોપી ઠોયાણા ગામનો નરબત ઉર્ફે નબો નાગાભાઈ ઓડેદરા હાલ દિલ્હી ખાતે છે. જે હકીકતના આધારે પોલીસે દિલ્હી જઈ આ શખ્સને ઝડપી લીધો હતો, જેની porbandar લાવ્યા બાદ વધુ પૂછપરછ કરતા વધુ બીજા જિલ્લાના ચાર મળી કુલ આઠ ગુનામાં આ શખ્સ ફરાર હોવાનું સામે આવ્યું છે. હાલ આ શખ્સને રાણાવાવ પોલીસ સ્ટેશનના ગુનાના કામે સોંપી આપેલ છે. આ શખ્સની સામે porbandar જિલ્લાના ઉદ્યોગનગર, રાણાવાવ, હાર્બર મરીન અને બગવદર પોલીસ મથકના પ્રોહિબિશનના એક એક ગુનાહ મળી કુલ ચાર ગુનાહ બે હજાર ઓગણીસમાં નોંધાયા હતા. તો રાજકોટના ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં ઈસવીસન બે હજાર ચોવીસમાં બે ગુના, જામખંભાળિયા પોલીસ સ્ટેશનમાં બે હજાર ઓગણીસમાં એક ગુનો અને કેશોદ પોલીસ સ્ટેશનમાં બે હજાર ઓગણીસમાં એક ગુનો નોંધાયો હતો. આથી કુલ આઠ ગુનાના આરોપી વોન્ટેડ નર્મદની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.